હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો અચાનક ઘરે મહેમાન આવી ગયા હોય કે પછી બાળકોના લંચ બોક્સ માટે હોય અને જો અચાનક તીખા ભાત બનાવવાનું થાય તો આ રીતે બનાવશો તો ૨ મિનિટમાં instantly બની અને તીખા ભાત છે એકદમ છૂટા છવાયેલા સરસ મજાના બની અને તૈયાર થઈ જશે. તો એને કેવી રીતે બનાવવા, ચલો એ આગળ મુજબ આપણે રેસીપી જોઈ લઈએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જુઓ. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારું સ્વાગત છે. instantly ભાત બનાવવા માટે મેં અહીંયા 1 કપ છે એ ચોખાના લીધેલું છે, જેને આપણે 2થી 3 વખત પાણીથી છે ચોખાને ધોઈ લઈશું. ત્યારબાદ આપણે ભાત બનાવવામાં જે સામગ્રીનો ઉપયોગ છે એ મેં 1 નંગ ટમેટું, 2 નંગ મરચાં, 1 નંગ બટેટું અને 1 નંગ છે એ ડુંગળી લીધેલી છે. ડુંગળીને લાંબી લાંબી સ્લાઇસમાં અને ટમેટાને બટેટાને મીડિયમ સાઇઝમાં અને મરચાં છે આ રીતે મેં સુધારી અને તૈયાર કરી લીધેલા છે. તો હવે ભાત બનાવવા માટે મેં અહીંયા છે 60 ml જેટલું જે તેલ છે એ માપ પ્રમાણેનું લીધેલું છે. ત્યારબાદ હવે આપણે તેલ છે એને સરખી રીતે ગરમ થવા દઈએ અને આપણું જે તેલ છે એ ગરમ થઈ જાય એટલે 1 ચમચી રાઈ, ત્યારબાદ 1 ચમચી જીરું અને મીઠો લીમડો જે છે એ આપણે એમાં ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે જે સમારેલા જે મરચાં અને ડુંગળી લાંબી સ્લાઇસમાં હતી એને સૌથી પહેલાં એડ કરી અને થોડીવાર માટે છે એને સાંતળવા દઈશું. એટલે આપણી ડુંગળી છે એ સરસ મજાની સંતળાઈ જાય અને મરચાં છે સરસ એમાં ફૂટી અને પાકી જાય એટલે ત્યારબાદ આપણે એમાં સુધારેલા જે ટમેટાં અને બટેટા જે છે એને પણ હવે આમાં એડ કરી દઈએ. ત્યારબાદ એને સરખી રીતે છે એ હલાવી અને મિક્સ કરી દઈએ. ત્યારબાદ આપણે જે આપણા ચોખા ધોયેલા હતા, માપ પ્રમાણેના લીધેલા છે, એ ચોખા એમાં ઉમેરી દેવાના છે અને ચોખા ઉમેરાઈ જાય ત્યારબાદ એમાં છે એ હળદર, સ્વાદ પ્રમાણેનું નમક ઉમેરી અને એને સરખી રીતે હલાવી લઈશું. ત્યારબાદ તમે જેટલું તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જે છે એ ગરમ મસાલો ઉમેરી અને આપણા જે બધા મસાલાને ભાતને ઉમેર્યું છે એને સરખી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તમે કેટલી ક્વોન્ટિટીમાં ચોખાનો ભાત બનાવો છો એ પ્રમાણે પરફેક્ટ ભાત બનીને તૈયાર થાય એ પ્રમાણે પાણી છે એ ઉમેરવાનું છે. તો મેં અહીંયા 1 કપ લીધેલો હતો એટલે મારે 1.5 ગ્લાસ જેટલું છે એ પાણીનો ઉપયોગ થશે. તો મેં 1 ગ્લાસ છે એ ઉમેરી અને પહેલાં સૌથી મસાલાને બધું છે મિક્સ કરી લીધું. બાકીનું માથેથી છે એ બીજો અડધો ગ્લાસની માથે થોડું પાણીનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ હવે આપણે ઢાંકણ ઢાંકી અને ખાલી માત્ર 2 જ સીટી કરવાની છે. જો વધારે સીટી થશે તો ભાત છે એકદમ બફાઈ જશે.
અને એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું. આ વગર બાફી અને ભાત તમે વઘારો છો એના કરતાં, બાફિયા વગર કે ભાત બનેલો હોય એના કરતાં ડાયરેક્ટલી તમારો જે તીખો ભાત છે એ ઘરે ખૂબ જ સરસ આ રીતે બનાવશો તો બની જશે. અને મેં અહીંયા છે ચાઇનીઝ ફ્રાઈડ રાઈસ મસાલાનું પેકેટ તમને કોઈ પણ કરિયાણાની સ્ટોર ઉપર મળી જશે. તો મેં એ મસાલો જે છે એ ભાત બની ગયા પછી ઉપરથી 1 ચમચી છે એ સ્વાદ માટે ઉમેરેલો છે. ત્યારબાદ આપણે નીચેથી લઈને ઉપર એ રીતે ચોખાને ફેરવવાના છે. સરસ મજાના છૂટા છવાયેલા એકદમ સ્વાદિષ્ટ આપણા તીખો ભાત જે છે એ બની અને તૈયાર છે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો. અને હા, જો તમે મારા વીડિયો પર નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને આ વીડિયો વધુને વધુ લોકોને શેર કરો, જેથી એમને પણ નવી રેસીપીથી પરિચિત બને. ધન્યવાદ. Thank you for watching.